વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રાચીન ભારતના ચાર ગ્રંથો છે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ વિશે માહિતી મેળવીશું. જેમાં પ્રથમ આવે છે ઋગ્વેદ. ઋગ્વેદને ભારતીય સાહિત્યમાં સૌથી જૂનામાં જૂનો ગ્રંથ ગણવામાં આવે છે. ત્યારબાદ એમાં 1028 ઋચાઓ આવેલી છે. ઋગ્વેદ ટોટલ 10 ભાગમાં વહેંચાયેલું છે અને ઋગ્વેદમાં દેવોની સ્તુતિ કરવામાં આવી છે, કઈ રીતે કરવી સ્તુતિ એ સમજાવવામાં આવ્યું છે. અને ઋગ્વેદમાં યજ્ઞ પ્રસંગ કઈ રીતે ઉજવવામાં આવે છે, ઉષાને લગતી વાત કરવામાં આવે છે. અને પ્રાચીન ભારતની સપ્ત સિંધુ નદીઓની આસપાસ જે લોકો વસ્યા, જેમ કે આર્યો વસ્યા, એમણે પોતાના ક્રિયાકર્મો કઈ રીતે કર્યા તેની નોંધ ઋગ્વેદમાં કરવામાં આવી છે. આમ ઋગ્વેદને સૌથી જૂનામાં જૂનો ગ્રંથ કહેવામાં આવે છે. બીજા નંબરમાં આવે છે સામવેદ. સામવેદમાં ઋચાઓનું ગાન તમારે કઈ રીતે કરવું એ દર્શાવ્યું છે. આમાં શ્લોકો, સ્વર અને લય સાથે એને ગાવામાં આવે છે. સાથે સાથે સંગીતની ગંગોત્રી તરીકે પણ સામવેદને ઓળખવામાં આવે છે. ત્રીજા નંબરમાં આવે છે યજુર્વેદ. યજુર્વેદ એ સ્પેશિયલ યજ્ઞ માટેનો ગ્રંથ છે, જેમાં બે ભાગ છે, ગદ અને પદ, જેમાં મંત્રો આપેલા છે, ક્રિયાઓ આપેલી છે અને વિધિઓ આપેલી છે કે તમારે યજ્ઞ કઈ રીતે કરવું. ચોથા નંબરમાં આવે છે અથર્વવેદ. તો અથર્વવેદમાં સ્પેશિયલ છે કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન છે કે તમે તમારા જે કર્મકાંડો છે કઈ રીતે કરવા અને તમારા જે સંસ્કારો છે, તમારા સંસ્કારોનું ચિંતન કઈ રીતે કરવું, અનુકરણ કઈ રીતે કરવું, એની માહિતી તમને અથર્વવેદમાંથી મળે છે. Okay, thank you.